તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતમાં ધોરણ દસનું છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ જાહેર થયું છે. સુરતમાં પણ વિદ્યાર્થી વાલીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે વધુ પરિણામ આવ્યું છે. સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી. વર્ષ દરમિયાન જે મહેનત કરી છે વિદ્યાર્થીઓએ તેનું પરિણામ આવ્યું છે. ધોરણ દસનું છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ સુરતમાં આવ્યું છે.
આજે દસમાનું રિઝલ્ટ છે અને સુરતના આશાદીપ શાળા દ્વારા ફરીથી આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આચાર્ય દ્વારા બાળકોને અત્યારે મીઠાઈ ખવડાવી મોઢું મીઠું ખવડાવવામાં આવી રહ્યું છે, કારણ કે બારમાના રિઝલ્ટ બાદ હવે દસમાનું પરિણામ આવી ચુક્યું છે અને તેને લઈને આજે જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કેટલા વિદ્યાર્થીઓના આજે ફરી ડંકો વાગ્યો છે?
એવું કહી શકાય કે હજી પાકું રિઝલ્ટ તો નથી જોવાનું, કેમ કે હજી જસ્ટ મુકાણું છે, પણ ચારસો plus A one grade Ashadeep group of સ્કૂલના અત્યારે શ્યોરલી આવશે. ફાઈવ નાઇન્ટી ટુ અત્યારે બે વિદ્યાર્થીઓના હાઈએસ્ટ આવ્યા છે, બાકીનું રિઝલ્ટ હજી જોવાનું ચાલુ છે, એમાં વધી પણ શકે છે. તો ગત વર્ષ કરતા ખૂબ જ સારું પરિણામ છે અને જે અપેક્ષા છે એના કરતા પણ વધારે સારું પરિણામ.
કેટલા વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપી હતી અને કઈ રીતે?
પરીક્ષાઓ દ્વારા જોવા જઈએ તો કમસે કમ અમારા એક થાઉઝન્ડ જેવા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી, એમાંથી ચારસો વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવશે, એટલે બહુ મોટી વાત છે.
બિલકુલ, જે રીતના પરિણામ આવ્યું છે અને તેને લઈને અત્યારે જે રીતના ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે, અન્ય વિદ્યાર્થીઓ જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જણાવજો, કેટલા ટકા આવ્યા છે?
અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા, પાંચસો એકાણું માર્ક્સ.
કઈ રીતની તૈયારી કરી હતી?
આખા વર્ષ દરમિયાન શાળાઓનો સપોર્ટ તેમજ વાલીઓનો સપોર્ટથી સપોર્ટના કારણે તેમજ મારી થોડીક મહેનત અને ઉપરવાળાની દયાને કારણે મારો ભવ્યાતિ ભવ્ય રિઝલ્ટ આવ્યું છે.
માતા પિતા શું કરે છે અને કઈ રીતની મહેનત કરી?
પિતા એ પ્લાસ્ટિકના ધંધામાં છે અને માતા એ ગૃહિણી છે, છતાં પણ ફૂલ સપોર્ટના કારણે મારે આ રિઝલ્ટ આવી શક્યું છે.
જે રીતના પેપર જ્યારે આપવા માટે ગયા હતા ત્યારે કઈ રીતનો વિચાર આવતો હતો, આજે રિઝલ્ટ આવ્યું છે?
ત્યારે ડર લાગતો હતો, પરંતુ આશાદીપ શાળામાં જવાથી મોડલ ટેસ્ટના કારણે તે ડર મોડલ ટેસ્ટના કારણે જ નીકળી ગયો હતો, તેથી આ આવું રિઝલ્ટ શક્ય બની શક્યું છે.
અન્ય વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો. તમે જણાવજો, કેટલા ટકા?
અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ.
કઈ રીતની તૈયારી કરી હતી?
તૈયારી તો સારી હતી. Daily routine, daily time table, schedule બધું બનાવીને તૈયારી કરી હતી. એક ધારી કન્સિસ્ટન્સી વાળી તૈયારી કરી હતી.
અને કઈ રીતની મહેનત કરવામાં આવી હતી અને ખાસ કરીને આનો શ્રેય કોને જાય છે?
આનો શ્રેય અમારા સ્કૂલના શિક્ષકોને, માતા પિતાને અને ખાસ કરીને ભગવાનને. દરરોજ ટેસ્ટ લેવાની, દરરોજ weekly exam, monthly model test, બોર્ડની પહેલા મોડલ ટેસ્ટ લઈને વિદ્યાર્થીઓમાંથી ડર દૂર કરવો, એ બધી તૈયારીઓ દ્વારા ડર દૂર કરાવાયો.
બિલકુલ, તે જોઈ શકાય છે અત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે તેના દ્વારા ફરી એક વખત ડંકા વગાડ્યો છે. તમે જણાવજો બેન, કેટલા ટકા આવ્યા છે? કેવું?
અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે અને સ્કૂલ તરફથી પૂરો સપોર્ટ મળ્યો છે, માતા પિતા તરફથી પૂરો સપોર્ટ મળ્યો છે અને જેવું ધાર્યું તેવું પરિણામ આવ્યું.
કેવી તૈયારી કરી?
પૂરી મહેનત કરી હતી. રોજના બે ત્રણ કલાક જેટલું રોજ વાંચવાનું હતું. જ્યારથી દસમું શરૂ થયું ત્યારથી તૈયારી શરૂ જ હતી.
બિલકુલ જોઈ શકાય છે, રાત દિવસ મહેનત કર્યા બાદ આજે પરિણામ આવી ચુક્યું છે અને ખાસ કરીને અત્યારે તમામ વિદ્યાર્થીઓની અંદર ખુશીનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. આઠ વાગ્યાના તત્પર દરમિયાન પરિણામ જાહેર થયું હતું અને તેને લઈને જે રીતના ખાસ કરીને અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે તમામ વિદ્યાર્થીઓ એકબીજાને મળીને અત્યારે આનંદનો માહોલ જે છે તે બનાવતા નથી. ચોક્કસપણે કહી શકાય, સુરતના વિદ્યાર્થીઓ ફરી જે છે તે ડંકો વગાડ્યો છે. સાહિદ જગતાપ, GSTV, Surat.